નમસ્તે કાયદાના વિદ્યાર્થીઓ, કાયદાને ગુજરાતી ભાષામાં ખૂબ જ સરળતાથી સમજાવતી ગુજરાતની નંબર વન અને આપ સૌની મનપસંદ YouTube channel Real Education Catch It પર હું ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે હું બહુ જ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ લઈને આવ્યો છું અને આપ સૌને આજે હું સમજાવવા જઈ રહ્યો છું ભારતીય દંડ સંહિતા, જેને આપણે આઈપીસી કહીએ છીએ. એ આઈપીસીની ખૂબ જ મહત્ત્વની સેક્શન અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક. તો ફ્રેન્ડ્સ, વિડીયોને શરૂ કરતા પહેલાં જે લોકો આજે અમારી ચેનલ પર નવા છે, જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દો, બેલ આઇકોનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વીડિયો લાવું તો એના અપડેટ્સ આપ સુધી સરળતાથી પહોંચી જાય. ફ્રેન્ડ્સ, વિડીયોને શરૂ કરતા પહેલાં જે લોકો અમારી ચેનલ સાથે જોડાવા માગે છે તે લોકો અમારી ટેલિગ્રામ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર અમને ફોલો કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ જોડાઈ શકો છો અમારી સાથે. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આ વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે અને આ વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત પણ લાગી છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયો માટે લાઇકનો ટાર્ગેટ પાંચસોનો છે ફ્રેન્ડ્સ. આપણી પાસે બે હજાર જેવા જેટલા સબસ્ક્રાઈબરો છે તો પણ લાઇક્સ આવતી નથી. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોનો ટાર્ગેટ પાંચસો લાઇકનો છે ફ્રેન્ડ્સ. તો પ્લીઝ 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 આ વિડીયોને પાંચસો લાઇક સુધી પહોંચાડી દો. આપ સૌ કરી શકો છો, આમાં કંઈ મુશ્કેલ નથી. તો ફ્રેન્ડ્સ, વધુ સમયને ન બગાડતા શરૂ કરીશું આજનો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો. તો ફ્રેન્ડ્સ, આજે આપણો જે વિષય છે તે ભારતીય દંડ સંહિતા અઢારસો સાહીઠમાંથી એક સેક્શન સમજાવવા જઈ રહ્યો છું, જે સેક્શન પરીક્ષાની દ્રષ્ટિએ કહો કે જનરલ નોલેજના કોન્સેપ્ટથી કહો તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ફ્રેન્ડ્સ, આજે હું આપણું સબ્જેક્ટ જે છે, વિષય જે છે, ટોપિક જે છે તે છે સજાના પ્રકારો. ફ્રેન્ડ્સ, હા, સજા કેટલા પ્રકારની હોય છે, કાઇન્ડ્સ ઓફ પનિશમેન્ટ. ભારતીય દંડ સંહિતામાં ની કલમ ત્રેપનમાં સજાના પ્રકારોની જોગવાઈ કરવામાં આવી છે ફ્રેન્ડ્સ. તો એ સજાના પ્રકારો કેટલા, કયા કયા પ્રકારની સજા છે ભારતમાં, કયા કયા પ્રકારની સજા આપી શકાય છે ફ્રેન્ડ્સ, આ દરેક પ્રશ્નોના ઉત્તર આજે આ વિડીયોમાં મળી જશે. આપ જાણી જશો અને જાણી પણ શકશો અને શીખી પણ જશો ફ્રેન્ડ. પણ શરત એટલી છે કે આ વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી આપ સૌને સેક્શન નંબર ફિફ્ટી થ્રી એકદમ ક્લિયર થઈ જાય, યાદ રહી જાય. તો ફ્રેન્ડ્સ, વધુ સમયને ન બગાડતા આપણે directly section number fifty three પર જઈશું અને સજાના પ્રકારો વિશે જાણીશું કે કેટલા પ્રકારની ભારતમાં સજાઓ છે, સજા થઈ શકે છે, કયા કયા પ્રકારની સજાઓ હોય છે. તો ફ્રેન્ડ્સ, વધુ સમયને બગાડીશું નહીં, શરૂ કરીશું. આપ સૌ લોકો જલ્દીથી લાઈક કરી દો, પહેલાં સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, વાત કરવાની સજાના પ્રકારો, તો section number fifty three, section number ત્રેપન ભારતીય દંડ સંહિતામાં આ નીચે પ્રકારની સજાઓ જણાવવામાં આવી છે. કઈ કઈ સજાઓ છે? છ પ્રકાર આપવામાં આવ્યા હતા જનરલી, જેમાં સૌથી પહેલી સજા છે મૃત્યુદંડ, દેહાંત દંડ કે ફાંસીની સજા. ફાંસીની સજાની જોગવાઈ પણ આપણા ભારતમાં કરવામાં આવેલી છે. સર્વોચ્ચ સર્વોચ્ચ સજા તરીકેની જોગવાઈ છે ફ્રેન્ડ્સ. મૃત્યુદંડ જેને કહીએ આપણે જનરલી દેહાંત દંડ પણ કહેતા હોઈએ અને ફાંસીની સજા નોર્મલી કહેતા હોઈએ, જેને કેપિટલ પનિશમેન્ટ પણ આપણે કહીએ છીએ. એ પહેલો પ્રકાર છે. સેકન્ડલીમાં આજીવન કેદની સજા, લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટ જેને કહેતા હોઈએ છીએ, આજીવન કેદની સજા. થર્ડ નંબરમાં હતી penal servitude. Friends, penal servitude ઓગણીસો ઓગણપચાસમાં રદ કરેલ છે, રિપીલ કરેલ છે. આ પીનલ સર્વિટ્યુડમાં ઓછામાં ઓછા ત્રણ વર્ષની સખત મજૂરી સાથેની સજા હતી, જેને રદ કરવામાં આવેલ છે. એટલે આને યાદ રાખવાનું નથી, આ ફક્ત નોલેજ માટે મેં અહીંયા મૂક્યું છે. કેદની સજા, તો ફ્રેન્ડ્સ કેદની સજામાં પણ પ્રકારો પડે છે. કેદ એક કેવી હોય? સખત કેદની સજા હોય, જે સખત મજૂરી સાથેની હોય. અને સેકન્ડ નંબરમાં છે સાદી કેદની સજા, જેને આપણે સિમ્પલ ઇમ્પ્રિઝનમેન્ટ કહીએ, અને સખત કેદની સજાને આપણે કહીએ રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ. અને ત્યાર પછી છે solitary solitary imprisonment, solitary confinement જેને કહેતા હોઈએ, એકાંતવાસની સજા, એકાંત કેદની સજા. અને ત્યાર પછીનો સજાનો પ્રકાર છે ફ્રેન્ડ્સ મિલકત જપ્તીની સજા, ફોરફીચર ઓફ પ્રોપર્ટી જેને કહેતા હોઈએ. અને લાસ્ટમાં છે દંડ, એટલે કે ફાઇન. ફાઇન દરેક જગ્યાએ આપણે દરેક સેક્શનમાં આઈપીસીમાં જોવા મળશે જ. જનરલી જ્યાં સજાની પ્રોવિઝન હશે ત્યાં ત્યાં જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આ થયા બધા સજાના પ્રકારો. આ સજાના પ્રકારોને આપણે ડિટેલમાં જોઈશું, પણ એકવાર ફરી એકવાર યાદ રાખી લઈએ. સજાના પ્રકારોમાં સૌથી ઉપર શું આવશે? મૃત્યુદંડ, હાઈએસ્ટ સજા. એ પછી છે લાઈફ ટાઈમ લાઈફ કન્વિક્શન જે હોય છે, લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ, આજીવન કેદની સજા. ત્યાર પછી કેદની સજાઓમાં રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ આવશે અને સિમ્પલ ઇમ્પ્રિઝનમેન્ટ આવશે, સોલિટરી કન્ફાઇનમેન્ટ પણ આવશે. પછી ફોરફીચર ઓફ પ્રોપર્ટી એની સજા, અને છેલ્લી છે દંડ. ક્લિયર? તો આટલું યાદ રાખી લેવાનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પરીક્ષાની દ્રષ્ટિએ કહો તો ને જનરલ દ્રષ્ટિએ કહો તો પણ, તો આટલું યાદ રહેવું જોઈએ. આગળ વધીશું અને આ દરેક ટોપિકને એક એક કરીને સમજીશું કે શું કહેવા માંગે છે, આ સજા શું છે, કેવી હોય છે, કઈ રીતે આપી શકાય, આ તમામ માહિતી આપણે આજે મેળવીશું. તો ફ્રેન્ડ્સ, મૃત્યુદંડ, દેહાંત દંડ કે ફાંસીની સજા, તો ભારતમાં સર્વોચ્ચ સજા તરીકે મૃત્યુદંડ છે. મૃત્યુદંડની સજા ભારતમાં કેપિટલ પનિશમેન્ટ જેને કહેતા હોઈએ કે આનાથી ઉપર કોઈ સજા હોઈ ના શકે ફ્રેન્ડ્સ. મૃત્યુદંડની સજા, દેહાંત દંડની સજા, ફાંસીની સજાથી ઉપર કોઈ સજા હોઈ શક હોઈ ન શકે અને એ જ માટે ભારતની આ સર્વોચ્ચ કેપિટલ પનિશમેન્ટ જેને કહેવાય છે એ આ સજા છે. માત્ર ભારતીય દંડ સંહિતામાં જ નહીં પરંતુ કોઈ પણ કાયદાની આ સર્વોચ્ચ સજા છે ફ્રેન્ડ્સ. સર્વોચ્ચ કોઈ પણ કાયદાની, આઈપીસીની જ નહીં પણ કોઈ પણ કાયદાની.
ભારતમાં આ સજા પરમિસિબલ છે ફ્રેન્ડ્સ, આ સજા એલાઉડ છે ને કોઈ ગુનાઓ આપેલા છે, ગુનાઓમાં ફ્રેન્ડ્સ ફાંસીની સજાની જોગવાઈ છે. દાખલા તરીકે ત્રણસો બે, ત્રણસો બે શું છે? ખૂન કેસ છે. ખૂન કેસમાં સજા શું છે? મૃત્યુદંડની સજા અથવા આજીવન કેદની સજા છે ને ત્યાં. હવે બીજું એક ઉદાહરણ આપું કે હમણાં બે હજાર બારમાં જે નિર્ભયા કેસ બન્યો એને તાજેતરમાં જે એના આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવી. તો આ ફાંસી એ મૃત્યુદંડ ફ્રેન્ડ્સ, એ જ તો ફાંસીની સજા ત્યાં આપવામાં આવી હતી અને આ ફાંસીની સજા જે છે એ કેપિટલ પનિશમેન્ટ કહેવાય છે. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એવો નિયમ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે કે દુર્લભ કેસોમાં પણ કેસ દુર્લભ હોય તો ફાંસીની સજા કરવી. ફ્રેન્ડ્સ, આવું rarest of the rare case આપણે સાંભળ્યું હશે, તો આ એ જ વસ્તુ છે. Rarest of the rare case હોય તો જ ફાંસીની સજા થાય અને સીઆરપીસીમાં એની જોગવાઈ કરવામાં આવેલી જ છે ફ્રેન્ડ્સ કે આ rarest of the rare case ક્યારે કહેવાય. સીઆરપીસીની કાયદામાં જે જે પ્રસ્થાપિત નિયમો છે, પ્રસ્થાપિત નિયમોને આધારે નક્કી થઈ શકે કે rarest of the rare case કોને કહેવાય અને ફાંસીની સજા જવલ્લે જ આપવામાં આવતી હોય છે. ભારતીય દંડ સંહિતામાં ફાંસીની સજાની જોગવાઈ કરતી કુલ અગિયાર કલમો છે. દાખલા તરીકે કલમ નંબર ત્રણસો બે મેં હમણાં કીધું ખૂન, કલમ નંબર ત્રણસો છન્નું ખૂન સાથે ધાડની સજા જે છે તેમાં પણ ફાંસીની સજાની જોગવાઈ છે. તો ફ્રેન્ડ્સ, અગિયાર કલમો છે ફાંસી માટે, યાદ રાખી લેવાનું છે, ભૂલવાનું નથી. ફાંસીની જોગવાઈ કરતી કલમો ટોટલ અગિયાર છે. ક્લિયર? આગળ વધીશું અને ઘણીવાર સીઆરપીસી સેક્શન નંબર ત્રણસો સત્તાવન ત્રણ હેઠળ આપણે જોઈએ તો જ્યાં સુધી વ્યક્તિ મરી એની શ્વાસ રોકાઈ ના જાય, hang till death, hang till death, જ્યાં સુધી તેનું મૃત્યુ ના થઈ જાય ત્યાં સુધી લટકાવવો એવી જોગવાઈ પણ કરવામાં આવેલી છે. આ જાણકારી ખાતર આગળ વધીશું ફ્રેન્ડ્સ. તો મિત્રો, હવે છે આજીવન કેદ. આજીવન કેદની સજા એટલે આરોપીની છેલ્લી શ્વાસ સુધી આરોપીની સખત કેદની સજા. આજીવન કેદમાં સખત કેદ આવી જાય છે ફ્રેન્ડ્સ, ઓકે. રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ એ આજીવન કેદમાં ઇન્ક્લુડ છે અને આરોપીની છેલ્લી શ્વાસ સુધી, આરોપી જીવે ત્યાં સુધી એ કેદમાં રહે એવી કેદની સજા એ આજીવન કેદની સજા હોય છે. સામાન્ય રીતે આરોપીની સમગ્ર જિંદગી કેદમાં જાય, અંતિમ શ્વાસ સુધી તે સખત કેદમાં રહે, તે કેદ એ આજીવન કેદ કહેવાય છે. ભારતીય દંડ સંહિતામાં એવા ઘણા ગુના છે જેમાં આજીવન કેદની સજાની જોગવાઈ છે. દાખલા તરીકે હું વાત કરું કે હત્યા અથવા ખૂનનો પ્રયાસ, તો કલમ નંબર ત્રણસો સાત અટેમ્પ્ટ ટુ મર્ડર જ્યાં છે ત્યાં આજીવન કેદની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો I hope આજીવન કેદ આપ સૌને માઇન્ડમાં ક્લિયર હશે, સમજાઈ ગયું હશે. આગળ વધીશું નેક્સ્ટ સજાના પ્રકાર તરફ.
તો ફ્રેન્ડ્સ, હવે છે કેદના પ્રકારો. કેદના કયા પ્રકાર હોય? તો સૌથી પહેલા છે સખત કેદ. આ સખત કેદમાં ખૂબ જ સખત મજૂરી સાથેની સજા હોય તે સખત કેદ કહેવાય છે અને સખત કેદને ઇંગ્લિશમાં રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ કહેવામાં આવે છે અને રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટમાં હાર્ડ લેબર એટલે સખત મજૂરીનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદ બીજો પ્રકાર છે સાદી કેદ. સાદી કેદની સજા એ સિવાયની, સખત કેદ સિવાયની જે સજા હોય છે તે સાદી કેદની સજા કહેવાય છે અને સિમ્પલ ઇમ્પ્રિઝનમેન્ટ આપણે એને ઇંગ્લિશમાં કહેતા હોઈએ છીએ. અને લાસ્ટમાં છે એકાંત કેદ. એકાંત સોલિટરી કન્ફાઇનમેન્ટ જે આઈપીસીમાં જણાવવામાં આવેલી છે સેક્શનમાં, એ પ્રમાણેની એકાંત કેદની સજાની પણ અહીંયા જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ કેદના પ્રકારો થયા. બહુ સિમ્પલ છે, એકદમ સિમ્પલી યાદ રહી જાય તેવું છે. આમાં બહુ ડિટેલમાં જતો નથી, આગળ વધીશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે છે મિલકત જપ્તીની સજા. મિલકત જપ્તી, ફોરફીચર ઓફ પ્રોપર્ટી. તો ફ્રેન્ડ્સ, કેટલાક કિસ્સામાં અદાલત આરોપીની મિલકત જપ્તીની સજાનો હુકમ કરી શકે છે. તો એવા કયા કિસ્સા છે કે જ્યાં આરોપીની મિલકત જપ્તીની સજાનો હુકમ કરી શકે છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ઘણીવાર પરીક્ષામાં પણ પૂછાય છે કે ભારતીય દંડ સંહિતાની કલમ એકસો છવ્વીસ અને એકસો સત્યાવીસ આપ જોશો તો તેમાં જે પ્રોવિઝન છે સજાનું તેમાં લખેલું છે કે મિલકત જપ્તીની સજા થઈ શકે છે. ઘણીવાર આ પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ પૂછા પૂછાયેલો નથી પણ પૂછાઈ શકવાની પૂરેપૂરી શક્યતાઓ છે, તો આના પર ફોકસ વધારે કરજો. ફોરફીચર ઓફ પ્રોપર્ટી, મિલકત જપ્તીની સજા, કલમ નંબર એકસો છવ્વીસ અને એકસો સત્યાવીસમાં આ ઉદાહરણ છે. ઉદાહરણ સ્વરૂપ એની સજાની જોગવાઈ છે ફ્રેન્ડ્સ, ત્યાં આપવામાં આવેલી છે. ઘણીવાર પૂછાતું હોય છે, ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લેવાનું. આ થયું મિલકત જપ્તીની સજાની જોગવાઈ. આગળ વધીશું નેક્સ્ટ તરફ. ફ્રેન્ડ્સ, હવે છે દંડ. કેટલાક કિસ્સામાં અદાલત આરોપીને આર્થિક દંડની સજા કરી શકે છે. ફ્રેન્ડ્સ, આપણે જોઈએ ભારતીય દંડ સંહિતા ઉઠાઈએ અને અમે જોઈએ સજાના પ્રોવિઝનો, તો ત્યાં આપણે લગભગ દરેક સેક્શનમાં ફાઇન તો જોવા મળશે જ. તો ફ્રેન્ડ્સ, આર્થિક રીતે પણ આરોપીને આ રીતે દંડની સજા પણ કરી શકાય છે, જે આઈપીસીમાં જણાવવામાં આવી છે અને આ સજાનો છઠ્ઠો પ્રકાર છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે સજાના પ્રકારો ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રેપનમાં આપવામાં આવેલા છે, જે ખૂબ જ સરળતાથી મેં આપ સૌને ગુજરાતી ભાષામાં સિમ્પલી સમજાવી દીધા. હવે કોઈ પણ પ્રશ્ન પૂછાય આપ સૌને આવડી જ જાય. ફ્રેન્ડ્સ, હવે એક સિમ્પલ આગળ એક કેસ લો લઈશું ને આ વિડીયોનું એન્ડ કરીશું. ફ્રેન્ડ્સ, હવે એક કેસ લો લઈએ જેમાં છે સજાનું માપ નક્કી કરવા વિશે. એક કેસ હતો State of U P versus Parasnath Singh. આ કેસની ફેક્ટ એવી હતી કે આરોપી ઉભરતા વકીલ છે એટલે એમને સજા ઓછી કરવું જોઈએ. તો કોર્ટે શું કીધું? કોર્ટે આ હકીકતને આધારે એવું તારણ કાઢ્યું કે આરોપી કોઈ ઉભરતા વકીલ હોય તો ઓછી સજા માટે એનું કોઈ ગ્રાઉન્ડ નથી. તો આ થયો ફ્રેન્ડ્સ કેસ લો. તો ફ્રેન્ડ્સ, I hope સજાના પ્રકારોનો આ વિડીયો ઇન્ડિયન પિનલ કોડની કલમ ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રેપનનો આ વિડીયો સજાના પ્રકારો આપ સૌને ખૂબ જ સરળતાથી સમજાઈ ગયા હશે. ભવિષ્યની કોઈ પણ પરીક્ષામાં આપ સૌ આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય યાદ કરી શકશો અને સાચો જવાબ ટીક કરી શકશો, સાચો જવાબ લખી શકશો એવી આશા છે. તો ફ્રેન્ડ્સ, I hope આજનો આ અમારો વિડીયો સારો લાગ્યો હશે તો પ્લીઝ લાઇક કરો. લાઇકનો એમ પાંચસોનો છે, પ્લીઝ ફ્રેન્ડ્સ પાંચસો લાઇક્સ હોવી જોઈએ આ વિડીયો પર, તો જ મારી આ મહેનત સફળ થશે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો આપ સૌને સારો લાગ્યો હોય તો જરૂરથી લાઇક કરો. ચેનલ પર નવા હો તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોનને ક્લિક કરો જેથી આવા નવા વિડીયો લાવું તો આપ સુધી સરળતાથી પહોંચી શકો. ફ્રેન્ડ્સ, આવા જ નવા વિડીયો સાથે આપ સૌની સાથે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, જોતા રહો અમારી YouTube channel Real Education Catch It. અમારી ચેનલ સાથે અને અમારા ટેલિગ્રામ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ લિંક સાથે જોડાવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ચેકઆઉટ કરી શકો છો આપ ત્યાં. ફ્રેન્ડ્સ, નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જોતા રહો રિયલ એજ્યુકેશન કેચ it, ગુજરાતીમાં કાયદાને સમજાવતી ગુજરાતની નંબર વન યુટ્યુબ ચેનલ. ખૂબ ખૂબ ધન્યવાદ. ફ્રેન્ડ્સ, અમારી ચેનલ સાથે જોડાવા માટે જોઈન બટનને ક્લિક કરો અને બની જાઓ અમારી ચેનલના મેમ્બર ફક્ત નેવ્યાસી રૂપિયા પ્રતિ માસમાં, જ્યાં કાયદાના લાઈવ લેક્ચર્સ અવેલેબલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.